નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ તાલુકાના દુધરેજ નજીક ક્રૂડ પાઇપલાઇનમાં લીકેજ થતા આગ લાગી. Disaster management cell, N D R F, fire, એકસો આઠ એમ્બ્યુલન્સ, પોલીસ, ટ્રાફિક વિભાગ સહિતના વિભાગો દ્વારા ત્વરિત કામગીરી હાથ ધરાઈ. ટીમ અને જરૂરી સાધનોની ચકાસણી અર્થે તેમજ સ્થાનિક ગ્રામજનોની સતર્કતા ચકાસવા મોકડ્રીલ યોજાઈ. સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ તાલુકાના દુધરેજ નજીક ફ્રૂડ ક્રૂડ પાઇપલાઇનમાં લીકેજ થતાં જિલ્લા તંત્ર દોડતું થયું. એક વ્યક્તિ ઘાયલ થતાં ત્વરિત પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં disaster management cell, N D R F, fire બ્રિગેડની team, એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ, પોલીસ, ટ્રાફિક વિભાગ સહિતના સંબંધિત વિભાગોના અધિકારીઓ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગયા. આઈઓસીએલની પશ્ચિમ ક્ષેત્રની સલાયા મથુરા પાઇપલાઇનમાં ક્રૂડ ઓઇલ સપ્લાય કરવામાં આવે છે અને આ પાઇપલાઇનની જાળવણી, સલામતી અને સુરક્ષા માટે તેમજ કાટ સામે રક્ષણ અને સંરક્ષણ માટે સીટીઈ કોટિંગ દ્વારા કરવાની કામગીરી ચાલી રહી હતી. કોટિંગ કામ કરતી વખતે પાઇપની સપાટી સાફ કરવામાં આવે છે. સપાટી સાફ કરતી વેળાએ થોડું ક્રૂડ સીપેજ થયું હતું અને સાઇટ ઇજનેરો કામગીરી તપાસ કરી રહ્યા હતા ત્યારે માઇનોર સીપેજ ધ્યાનમાં આવતા કંટ્રોલ રૂમને જાણ કરાઈ. કંટ્રોલ રૂમને જાણ થતાં જ સંબંધિત તમામ ટીમને જાણ કરાઈ. મેન્ટેનન્સ ટીમ તુરંત જ પહોંચી ગઈ અને ક્રૂડ સીપેજ વધી જતા લીકેજમાં ફેરવાયું અને પરિણામે આગ લાગવાનું શરૂ થતાં આઈઓસીએલની ટીમ દ્વારા ફાયર એક્સટિંગ્યુટરની મદદથી આગ બુઝાવવાના પ્રયાસો કરવામાં આવ્યા. આ દરમિયાન ઘટનામાં એક વ્યક્તિ ઘાયલ, જેને આઈઓસીએલની મેડિકલ ટીમ દ્વારા પ્રાથમિક સારવાર આપવામાં આવી અને ગણતરીની મિનિટોમાં જ ફાયર બ્રિગેડની ટીમ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ પણ પહોંચી હતી. ફાયરની ટીમ દ્વારા આગ ઉપર કાબુ મેળવી લીધા બાદ પાઇપલાઇન લીકેજ રિપેરિંગની કામગીરી ત્વરિત હાથ ધરાઈ. મોકડ્રીલ સુરેન્દ્રનગર મામલતદાર શ્રી એચ ટી વાડા, ડેપ્યુટી મામલતદાર શ્રી એચ જે શ્રોત્રિય, D P O Shri Himanshu Solanki, industrial health assistant ડાયરેક્ટરની જતીન આદેશરા, N D R F inspector Shri Amitkumar Jhakar, Gujarat pollution control board સુરેન્દ્રનગરના શ્રી દશરથ નારોડા અને શ્રી હસમુખ સોનારા, ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના શ્રી સુબ્રત બહેરા અને શ્રી નિમિત ઉપાધ્યાય, સુરેન્દ્રનગર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના શ્રી એસ એચ એસ જાડેજા, એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમના શ્રી વનરાજ મેદ્રાણીયા અને ફાયર રેસ્ક્યુ ટીમના શ્રી જય રાવલ અને team, traffic police control team, આઈઓસીએલની team અને ગ્રામજનોની ટીમ ઉપસ્થિતિમાં સફળતાપૂર્વક યોજાઈ. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, Muli.